તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો.
યુનેસ્કો એટલે કે સંયુક્ત રાષ્ટ્ર શૈક્ષણિક, વૈજ્ઞાનિક તથા સાંસ્કૃતિક સંગઠન દ્વારા ભારતના મુખ્ય તહેવાર દિવાળીને તેની ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ અમૂર્ત વિશ્વ ધરોહરની સૂચિમાં સામેલ કરવામાં આવી છે. આ નિર્ણય દિલ્હીમાં આયોજિત યુનેસ્કોની વીસમી બેઠક દરમિયાન લેવામાં આવ્યો છે, જેનાથી ભારતની અમૂર્ત ધરોહરોની સંખ્યા વધીને સોળ થઈ છે, જેમાં અગાઉ દુર્ગાપૂજા, કુંભમેળો અને રામલીલા પણ સામેલ છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના દબાણ છતાં માઇક્રોસોફ્ટે ભારતમાં એઆઈ, ક્લાઉડ અને ડેટા સેન્ટર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા માટે સત્તર પોઈન્ટ પાંચ અબજ ડોલર, લગભગ રૂપિયા એક પોઈન્ટ સત્તાવન લાખ કરોડનું અત્યાર સુધીનું સૌથી મોટું રોકાણ કરવાની જાહેરાત કરી છે. માઇક્રોસોફ્ટના સીઈઓ સત્ય નડેલાએ પીએમ નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કર્યા બાદ આ જાહેરાત કરી, જ્યાં તેમણે કહ્યું કે આ રોકાણથી ભારતમાં એઆઈ માટે મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનશે, લાખો લોકોને નવી સ્કિલ્સ મળશે અને સ્થાનિક પ્રતિભાને વધુ તક મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ રોકાણને આવકારતા કહ્યું કે એઆઈની વાત આવે ત્યારે દુનિયા ભારત તરફ આશાથી જુએ છે અને આ રોકાણ ભારતની સૌથી ઝડપથી વિકસતી ડિજિટલ ઇકોનોમી અને સ્થાનિક નોકરીઓને પ્રોત્સાહન આપશે. ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કૃષિ રાહત પેકેજ અંગે મોટી જાહેરાત કરતા જણાવ્યું છે કે અત્યાર સુધીમાં રાજ્ય સરકારે ખેડૂતોના ખાતામાં રૂપિયા ત્રણ હજાર એકસો ત્રીસ કરોડની માતબર સહાયની રકમ ચૂકવી દીધી છે, જે માટે ત્રીસ લાખથી વધુ ખેડૂતોએ અરજી કરી હતી. વાઘાણીએ વિપક્ષ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે ભાજપ સરકાર સીધી સહાય આપી રહી છે, જ્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં પણ રેકોર્ડ બનાવ્યો છે. સરકારે અત્યાર સુધીમાં કુલ રૂપિયા પાંચ હજાર સાતસો છ્યાસી કરોડની મગફળીની ખરીદી કરી છે, જેમાંથી ખેડૂતોને રૂપિયા ત્રેવીસો કરોડથી વધુની રકમ પણ ચૂકવી દેવામાં આવી છે. રાજસ્થાનના સીકર નજીક બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા વલસાડ તાલુકાના અલગ અલગ ગામના માતા વૈષ્ણવદેવી અને રાજસ્થાનના પ્રવાસે નીકળેલા ચાર લોકોના કરુણ મોત થયા છે, જેમાં ડ્રાઈવર અને એક પોલીસ કર્મીનો પણ સમાવેશ થાય છે. આ દુર્ઘટનામાં અઠ્યાવીસ મુસાફરો ઘાયલ થયા છે, જેમાંથી સાતની હાલત ગંભીર હોવાથી તેમને સીકર રિફર કરવામાં આવે છે અને વલસાડના ફલધરા ગામના પરિવારોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વડોદરા નજીક નેશનલ હાઈવે અડતાલીસ પરની કપુરાઈ ચોકડી પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક પર સવાર પતિ પત્ની સમીર સુમન શાહ અને બીના સમીર શાહ ટ્રેક્ટરની ટ્રોલી નીચે આવી જતા કરુણ મોતને ભેટ્યા છે.
આ દુર્ઘટનામાં દંપતીના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને કપુરાઈ પોલીસે ઘટનાસ્થળે પહોંચીને ટ્રેક્ટર કબજે કરીને આગળની કાયદેસરની તપાસ હાથ ધરી છે. અમેરિકાના ફ્લોરિડામાં એન્જિનમાં ખામી સર્જાવાને કારણે એક નાનું બેન્ચમાર્ક પંચાવન વિમાન વ્યસ્ત ઇન્ટરસ્ટેટ પંચાણું ફ્રીવે પર ક્રેશ લેન્ડિંગ કરતી વખતે સીધું ટોયોટા કેમરી કારની છત પર આવીને અથડાયું હતું, જે ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. આ ભયાનક અકસ્માતમાં કાર ચલાવી રહેલી સત્તાવન વર્ષીય મહિલાનું મૃત્યુ થયું છે, જ્યારે વિમાનમાં સવાર બંને સત્યાવીસ વર્ષના પાયલટ અને તેના સાથીનો સહેજમાં બચાવ થયો હતો અને તેમને કોઈ પણ ઈજા થઈ ન હતી. તાજેતરમાં રિલીઝ થયેલી હિન્દી ફિલ્મ ધુરંધરમાં અભિનેતા SanjayDutt દ્વારા બોલાયેલા એક સંવાદ પર જૂનાગઢના બલોચ મકરાની સમાજમાં તીવ્ર રોષ ફેલાયો છે. સમાજના પ્રમુખ અને એડવોકેટે આ અભદ્ર ડાયલોગ "મગરમચ્છ પે ભરોસા કર સકતે હૈ મગર બલોચ પે નહીંથી સામાજિક લાગણી દુભાવવાને કારણે ફિલ્મના અભિનેતા, ડાયલોગ રાઇટર અને ડિરેક્ટર વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે અરજી કરી છે. ભારત હવે રાજધાની દિલ્હી એનસીઆરને મિસાઇલ, ડ્રોન અને ફાઇટર જેટ હુમલા જેવા જોખમોથી બચાવવા માટે સંપૂર્ણપણે દેશમાં બનેલી Integrated Air Defence Weapon System I A D W S સ્થાપિત કરવા જઈ રહ્યું છે. આ મલ્ટી લેયર્ડ સિસ્ટમમાં ડીઆરડીઓ દ્વારા બનાવેલી ક્યુઆરએસએ મિસાઇલ અને વીશોરાડ્સનો મુખ્ય ઉપયોગ થશે, જેનું ત્રેવીસ ઓગસ્ટે સફળ પરીક્ષણ થઈ ચૂક્યું છે. તે સ્વોર્મ ડ્રોન હુમલા સામે પણ રક્ષણ પૂરું પાડશે. મધ્યપ્રદેશના સાગર ખાતે નેશનલ હાઈવે ચુમ્માલીસ પર બુધવારે સવારે પોલીસ વાન અને ઝડપી કન્ટેનર વચ્ચે થયેલા ભયાનક માર્ગ અકસ્માતમાં ચાર જવાનોના કરુણ મોત થયા છે, જ્યારે એક જવાન ગંભીર રીતે ઘાયલ થયો છે. બાલાઘાટથી ફરજ બજાવીને મુરેના પરત ફરી રહેલી બોમ્બ ડિસ્પોઝલ અને ડોગ સ્ક્વોડની ટીમના વાહનને ટક્કર લાગતા તે સંપૂર્ણ ક્ષતિગ્રસ્ત થયું હતું અને મૃતદેહોને જેસીબીની મદદથી વાહન કાપીને બહાર કાઢવા પડ્યા હતા. પહાડી રાજ્યોમાં હિમવર્ષા થવાને કારણે ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં ઠંડી વધી છે, જેમાં મધ્યપ્રદેશમાં બે દિવસનું શીતલહેરનું એલર્ટ અપાયું છે અને કલ્યાણપુરામાં સૌથી વધુ ચાર પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજસ્થાનમાં અઢારથી વધુ શહેરોમાં તાપમાન સિંગલ ડિજિટમાં રહ્યું છે અને ફતેહપુરમાં ત્રણ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ સૌથી ઓછું તાપમાન નોંધાયું છે. આ તરફ ઉત્તર પ્રદેશના વીસ જિલ્લાઓ અને બિહારના દસ જિલ્લાઓમાં બુધવારે સવારે ગાઢ ધુમ્મસ છવાયેલું રહ્યું, જ્યારે હિમાચલના લાહોલ સ્પીતિના શિંકુલા ઘાટમાં છ ઇંચ સુધી હિમવર્ષા થતાં તાપમાનમાં વધુ ઘટાડો થયો છે.
સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા રાજ ટેક્સટાઇલ માર્કેટના સાતમા અને આઠમા માળે ભીષણ આગ લાગી છે, જેને કાબૂમાં લેવા માટે બાવીસથી વધુ ફાયરની ગાડીઓ સતત પાણીનો મારો ચલાવી રહી છે, પરંતુ સિન્થેટિક કાપડના મોટા જથ્થા કારણે આગ વધુ વિકરાળ બની રહી છે. આગ ઓલવવાની કામગીરી દરમિયાન જર્જરિત થયેલા આઠમા માળની દિવાલ ધડાકાભેર ધરાશાયી થઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ત્રણ ફાયર જવાનોને ગુંગળામણ થતાં સારવાર માટે ખસેડાયા છે. Sabarkantha S O G special operation group ટીમે ડ્રોન સર્વેલન્સ દ્વારા ચોક્કસ બાતમી મેળવીને પોશીના તાલુકાના લખિયા ગામેથી રૂપિયા એક પોઈન્ટ તેર કરોડની બજાર કિંમતનો ગાંજાનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી હામથા ડાભીની ધરપકડ કરીને તેના રહેણાંક મકાનની આગળની જમીનમાંથી બસો છવ્વીસ પોઈન્ટ બસો સાડત્રીસ કિલોગ્રામ વજનના કુલ પાંચસો અઠ્ઠાવન ગાંજાના છોડ જપ્ત કર્યા છે, જે ડ્રગ્સની બાધી નાબૂદ કરવાની ઝુંબેશનો એક ભાગ છે. ગુજરાતના વહીવટીતંત્રમાં મોટા સમાચાર સામે આવે છે, જેમાં રાજ્યના નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ અધિકારી અને પૂર્વ મુખ્ય સચિવ પંકજ જોશીની ગુજરાત વીજ નિયમન પંચ જીઈઆરસીના અધ્યક્ષ ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં મુખ્ય સચિવ પદેથી નિવૃત્ત થયેલા ઓગણીસો નેવ્યાસી બેચના આ અધિકારી હવે રાજ્યમાં વીજળીના ટેરિફ નક્કી કરવા, કંપનીઓના વહીવટ પર દેખરેખ રાખવા અને ઉર્જા ક્ષેત્રમાં પારદર્શિતા જાળવવાની મહત્વપૂર્ણ જવાબદારી સંભાળશે. પાકિસ્તાનના સંચાર મંત્રી અબ્દુલ અલીમ ખાનના જણાવ્યા અનુસાર દેશના ચારેય પ્રાંતો પંજાબ, સિંધ, બલુચિસ્તાન અને ખૈબર પખ્તુનખ્વાને બાર નાના ભાગોમાં વહેંચવાની તૈયારી ચાલી રહી છે, જેનો ઉદ્દેશ્ય શાસનને વધુ સારું બનાવવાનો છે. પ્રસ્તાવિત વિભાજન મુજબ પંજાબ અને સિંધમાં ત્રણ ત્રણ નવા પ્રાંતોની રચના થઈ શકે છે, જ્યારે આ જ રીતે બલુચિસ્તાન અને ખૈબર પખ્તુનખ્વાનું પણ વિભાજન થવાની શક્યતા છે. જોકે વડાપ્રધાન શાહબાઝ શરીફની ગઠબંધન સરકારમાં સામેલ પાકિસ્તાન પીપલ્સ પાર્ટી પીપીપીએ સિંધના ભાગલા પાડવાના કોઈપણ પગલાંનો સખત વિરોધ કરવાની ચેતવણી આપી છે. ઇન્ડિગો એરલાઇન્સના સંકટનો આજે નવમો દિવસ છે, જ્યાં ત્રણસોથી વધુ ફ્લાઇટ કેન્સલ થવાના કારણે મુસાફરો રઝળી પડ્યા છે, જેના પગલે સરકારે કડક કાર્યવાહી કરતા એરલાઇન્સને તેની કુલ ફ્લાઇટ્સમાં તાત્કાલિક દસ ટકા કાપ મૂકવાનો નિર્દેશ આપ્યો છે. સરકારના સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે ઇન્ડિગોની કાપ મૂકવામાં આવેલી આ ફ્લાઇટ્સ, લગભગ બસો વીસ દૈનિક ફ્લાઇટ્સ, હવે અન્ય એર ઓપરેટરોને રીડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે, જેનાથી મુસાફરોને વધુ વિકલ્પો મળી રહે. સરકારના આ રીડિસ્ટ્રીબ્યુટના નિર્ણયથી ઇન્ડિગોને મોટો ઝટકો લાગશે, કારણ કે તેની કમાણી અને માર્કેટ શેર પાસઠ ટકા ભાગીદારી પર સીધી અસર પડશે અને કંપનીના શેરમાં વધુ ઘટાડો આવવાની શક્યતા છે. લોકસભામાં આજે દસ ડિસેમ્બર ચૂંટણી સુધારા પર ચર્ચા થઈ, જેમાં વિપક્ષી નેતાઓએ EVM ને બદલે મતપત્રનો ઉપયોગ કરવાની અને મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કરતી સમિતિમાં વિપક્ષના નેતા અને મુખ્ય ન્યાયાધીશને સામેલ કરવાની માંગ કરી.
ગૃહમંત્રી અમિત શાહે ચર્ચાનો જવાબ આપતા કહ્યું કે ભાજપ અને એનડીએ ક્યારેય ચર્ચાથી ભાગ્યા નથી, પરંતુ વિપક્ષ દ્વારા ચૂંટણી પંચનું કામ ગણાતા એસઆઈઆર, મતદાર યાદી સુધારણા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું અને તેમણે ભારપૂર્વક કહ્યું કે ચૂંટણી પંચ એક સ્વતંત્ર બંધારણીય સંસ્થા છે. ગુજરાતમાં હાલ શિયાળાનો મિજાજ યથાવત છે અને ઉત્તર ઉત્તર પૂર્વ દિશાથી ફૂંકાતા ઠંડા પવનોને કારણે આગામી સાત દિવસ સુધી તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર થવાની શક્યતા નથી. રાજ્યમાં સૌથી વધુ ઠંડી કચ્છના નલિયામાં અનુભવાઈ રહી છે, જ્યાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું છે, જ્યારે અમદાવાદમાં ચૌદ ડિગ્રી સેલ્સિયસની આસપાસ લઘુત્તમ તાપમાન નોંધાઈ રહ્યું છે. જામનગરમાં ધોરે દિવસે પારિવારિક બંદૂકના પગલે બે પારિવારિક ભાઈઓ વચ્ચે ખૂની ખેલ ખેલાયો, જેમાં પૂર્વ પત્ની સાથે લગ્ન કરનાર યુવાન જયેશ ચાવડાનું કરુણ મોત નીપજ્યું છે. મૃતક જયેશ ચાવડા જ્યારે તેમની ગર્ભવતી પત્ની સોનલબેન સાથે બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે આરોપી દિલીપ ચૌહાણે બાઇક રોકાવી બોલાચાલી બાદ અચાનક છરીના આડેધડ પ્રહાર કરીને હત્યા કરી નાખી હતી. આ સમગ્ર ઘટના ગર્ભવતી પત્નીની નજર સામે બની હતી, જેના પગલે પોલીસે આરોપી દિલીપ ચૌહાણ અને તેની સાથેના અન્ય એક અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરીને શોધખોળ શરૂ કરી છે. સુભાષ બ્રિજ પર તિરાડ અને ભાગ બેસી જવાની ઘટના બાદ એએમસી દ્વારા ઇન્ટિગ્રિટી ટેસ્ટિંગ શરૂ કરવામાં આવ્યું છે, જેના માટે એસવીએનઆઈટી, આઈઆઈટી મુંબઈ અને આઈઆઈટી રૂડકીની ટીમો ટેસ્ટિંગ માટે આવશે અને તેના રિપોર્ટના આધારે અંતિમ નિર્ણય લેવાશે. શહેરીજનોની સલામતીને ધ્યાનમાં રાખીને ઓગણીસો તોતેરમાં બનેલા અને પૂર્વ પશ્ચિમ અમદાવાદને જોડતા આ મહત્વના બ્રિજને પચીસ ડિસેમ્બર સુધી બંધ રાખવાનો નિર્ણય કરાયો છે, જેના કારણે ઓફિસ કોમ્પ્યુટર્સ અને વિદ્યાર્થીઓ સહિત લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાકિસ્તાની સેનાના મીડિયા વિંગ આઈએસઆરપીના પ્રવક્તા અહેમદ શરીફ ચૌધરીએ પ્રેસ બ્રીફિંગ દરમિયાન ઇમરાન ખાન પરના આરોપો અંગે સવાલ પૂછનારી એક મહિલા પત્રકારને જાહેરમાં આંખ મારી છે, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ચૌધરીએ ઇમરાન ખાનને માનસિક દર્દી કહીને કટાક્ષ કર્યો અને તરત જ આ હાવભાવ આપતા તેમનું સોશિયલ મીડિયા પર જોરદાર ટ્રોલિંગ થઈ રહ્યું છે અને આ કૃત્યની ટીકા પણ થઈ રહી છે. રાજ્યની જાહેર જનતાને શુદ્ધ દવાઓ મળે તે હેતુસર ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા અમદાવાદના આઠ મેડિકલ સ્ટોર્સની આકસ્મિક તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન પાંચ મેડિકલ સ્ટોર્સમાં રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં કફ સિરપનું વેચાણ થતું હતું, જ્યારે બાકીના સ્ટોર્સમાં પણ અનિયમિતતાઓ જણાતા તંત્ર દ્વારા આ તમામ આઠ મેડિકલ સ્ટોર્સને કારણદર્શક નોટિસ આપીને ખુલાસો માંગવામાં આવ્યો છે.
તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.